તથાસ્તુ વિદ્યાપીઠ, radheradhe. જ્યાં તથાસ્તુ વિદ્યાપીઠના પટાંગણમાં પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વચનથી અહીંયા ભવ્યથી અતિ ભવ્ય પ્રેમ મંદિરનો આનંદ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, પ્રથમ પાટોત્સવ. તો એમની સંપૂર્ણ તૈયારી અહીંયા થઈ ચૂકેલી છે. તો આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું એની સંપૂર્ણ તૈયારી કઈ રીતની છે, કેવા કેવા કાર્યક્રમો છે અને એની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આ છે તથાસ્તુ વિદ્યાપીઠનો મુખ્ય ગેટ. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, અહીંયા આ તૈયારી થઈ ગયેલી છે. આ ગેટ બનાવવામાં આવી આવી રહ્યો છે અત્યારે હાલ, તમે જોઈ શકો છો. અહીંના કાર્યક્રમની વાતો આપણે કરીએ તો અહીંયા અઠ્યાવીસ તારીખના ચાર વાગે જળ યાત્રા યોજાવાની છે. ત્યારબાદ રાત્રિના આ ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર અને ગીતાબેન રબારી. ગેટની અંદર એન્ટર થતાં તમે જોઈ શકો છો, આ બાજુ ગૌશાળા આવેલી છે અને અહીંયા તમે જોઈ શકો છો યજ્ઞશાળા છે. અને યજ્ઞશાળાની ફરતે તમે જોઈ શકો છો સરસ મજાનો ગાર્ડન બનાવવામાં આવેલો છે.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ યજ્ઞશાળાની એકદમ સામે આ પ્રેમ મંદિર આવી રહી આવેલું છે, જે જેનો આ ઉત્સવ આનંદ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો મિત્રો, આ પ્રેમ મંદિરના આપણે દર્શન કરશું અને તમે જોઈ શકો છો, આ પ્રેમ મંદિરને શણગારવામાં આવી રહ્યું છે અને જ્યાં તથાસ્તુ વિદ્યાપીઠ છે એની સ્કૂલ અને હોસ્ટેલને એમનું કામ ચાલી રહ્યું છે, જે તમે જોઈ શકો છો. પ્રેમ મંદિરની એકદમ સામે આ યજ્ઞશાળા છે. ના આ બાજુ તમે જોઈ શકો છો, ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જ્યાં બે દિવસનો ઉત્સવ રાખવામાં આવેલો છે, એમાં ભોજનની જે આવનારા મહેમાનો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે આ બાજુ. અને આ પ્રેમ મંદિરની એકદમ પાછળના ગ્રાઉન્ડમાં જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે, તો એ પણ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો.
हाँ, एक साइड से निकल के उसको हाथ डालकर ऐसा ऐसा करो।
આ પ્રેમ મંદિર શણગારવાની જ્યાં તૈયારી થઈ રહી છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે તથાસ્તુ વિદ્યાપીઠમાં પ્રેમ મંદિરના આનંદ ઉત્સવનો જે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, એમાં તારીખ એક ત્રણ અને બે હજાર પચીસના રોજ સવારમાં ઠાકોરજીના અભિષેક દિવ્ય દર્શન થવાના છે. ત્યાર પછી સાડા દસે અન્નકોટનો પણ ધરવામાં આવશે. તો મિત્રો, આ બધી જ માહિતી હું તમને આ ચેનલના માધ્યમથી અલગ અલગ વિડીયોમાં તમને જણાવવાનો છું. તો મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને હરેક વિડીયો જોવા મળે.
મિત્રો, આ પ્રેમ મંદિરની એકદમ બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા જમણવાર રાખવામાં આવેલું છે અને અહીંથી આ એન્ટર થવાનો રસ્તો છે, જ્યાં અહીંયા પાર્કિંગ રાખવામાં આવેલું છે, જે તમે જોઈ શકો છો. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એની એકદમ બાજુમાં તમે જોઈ શકો છો ત્યાં જે ભવ્ય લોક ડાયરો યોજાવાનો છે તેમની સંપૂર્ણ તૈયારી ચાલી રહી છે. તો આપણે ત્યાં જઈ અને બધી માહિતી હું તમને બતાવું. હા મિત્રો, પ્રેમ મંદિર, પ્રેમ મંદિરની એકદમ પાછળ તમે જોઈ શકો છો, અહીંયા જે ભવ્યથી અતિ ભવ્ય જે લોક ડાયરો યોજાવાનો છે એની તૈયારી બધી ચાલી રહી છે આજે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો જે ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરો યોજાવાનો છે. તો તમે આ જોઈ શકો છો, આ જે તથાસ્તુ વિદ્યાપીઠનું પટાંગણ છે, જેમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અને ત્યારબાદ આવતીકાલે એક ત્રણ અને બે હજાર પચીસના રોજ જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે તેના મંડપ પણ નખાઈ ગયેલા છે, જે તમે જોઈ શકો છો. એ આવતીકાલે સાડા પાંચ વાગે છે.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો જે આ ભવ્યથી અતિ ભવ્ય જે લોક ડાયરો યોજાવાનો છે એમની તૈયારી ચાલી રહી ચાલી રહી છે. જે સ્ટેજ અત્યારે બની રહ્યું છે હાલમાં તમે જોઈ શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો જે મુખ્ય મહેમાનોને બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે આગળની તરફ સોફા મૂકવામાં આવેલા છે, જે મુખ્ય મહેમાનો જે આવે એની માટે બેસવાની આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને ત્યાર પછી પાછળ તમે જોઈ શકો છો ખુરશી આખા ગ્રાઉન્ડમાં પાથરવામાં આવેલી છે, જેમાં બેસીને લોક ડાયરાનું મનોરંજન કરી કરી શકે એટલા માટે અહીંયા આવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે સમૂહ લગ્ન છે, જે એકવીસ દીકરીઓના જે બાપુજી વગરની દીકરીઓ હોય છે એના આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. જે આ એકવીસ મંડપ છે જે તમે જોઈ શકો છો. આ જે એકદમ ડાયરો રાખવામાં આવેલો છે એની એકદમ બાજુમાં આ જે રાખવામાં આવેલા છે સમૂહ લગ્ન, જે તમે જોઈ શકો છો એની તૈયારી ચાલી રહી છે. અને આવતીકાલે તારીખ એક ત્રણ બે હજાર પચીસ અને શનિવારના રોજ એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન અહીંયા યોજાવાના છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ટેન્ટ લગાવવામાં આવેલા છે, જ્યાં મહેમાનો જે આવતા હોય આગેથી દૂરથી આવતા હોય તો એની માટે અહીંયા રહેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે અહીંયા ટેન્ટ લગાવવામાં આવેલા છે.